ચોટીલામાં દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ. ડેપ્યુટી કલેક્ટર, પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના અધિકારીઓ યોગ કર્યા હતા. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર ભારતભરમાં ઉજવાઈ રહી છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના તાલુકામાં તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી ઉજવવામાં આવી હતી. ચોટીલાના થાન રોડ પર આવેલા ગાંધીબાગ ખાતે deputy collector Kalpesh Sharma, police inspector I B Valvi, તાલુકા વિકાસ અધિકારી, પોલીસ મિત્રો તેમજ હોમગાર્ડ જવાનો સહિતના શહેરીજનોની ઉપસ્થિતિમાં વજ્રાસન, ભદ્રાસન, તાડાસન સહિતના યોગ વહેલી સવારે કરીને યોગ દિવસની ઉજવણી કરી હતી અને આ કાર્યક્રમ બાદ ગાંધીબાગ ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.